પ્રતિભા આર્ટ્સ એન્ડ સ્પોર્ટ્સ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહ સંગમ બે હજાર પચીસ અંતર્ગત બરોડા કેરલા સમાજ કમ્યુનિટી હોલ ખાતે સંગીત કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પ્રતિભા આર્ટ્સ એન્ડ સ્પોર્ટ્સ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા તેર વર્ષોથી મલયાલી સમાજના વિવિધ ક્ષેત્રે મહિલાઓને આગળ લાવવા સહયોગ આપવામાં કાર્યરત છે, સાથે જ નવી પ્રતિભાઓને શોધી તેઓને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં કામ કરી રહ્યું છે. જ્યારે શનિવારે શહેરના જીઆઈડીસી વડસર રોડ ખાતે આવેલા બરોડા કેરલા સમાજના નવા કમ્યુનિટી હોલ ખાતે મલયાલી કેરલા સમાજના મ્યુઝિકલ ટ્રુપના પસંદગી પામેલ કલાકારો માટેનો એક ગીત સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેરલા સમાજના પૂર્વ પ્ર- પ્રમુખ મોહન નાયર, પ્રમુખ જીસી નાયર સહિત છસોથી વધુ મલયાલી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે પ્રતિભા આર્ટ્સ એન્ડ સ્પોર્ટ્સ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શશી ગોપાલ અને સભ્ય સજીવન આચાર્ય દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.